અને આ ઈ ભૂમિ માથે બેઠા છીએ. આયા હું વખાણ કરવા માટે ને ઇતિહાસ જાણું છું એ બોલું છું. અહીં કાલ મને હવારમાં કોઈ ફોન કરીને એમ ન કે તમે આ વાત આખી વ્યવહાર વગરની કરી, પણ સાહેબ સાંભળી લેજો, ગીત રજૂ કરતા પહેલા જે સમાજની વચ્ચે હું બેઠો છું એની વાત કરી દઉં. આજ પણ મહુવાની બાજુનું કેરાળા ગામ છે, કોક દી જાવ તો જોજો. અને કેરાળાના પાદરમાં આ જેદી ફિરંગીઓએ પગ દીધો દરિયા કિનારે, કવિ કાગે આ વાતને લખી છે, ફિરંગીઓ દરિયા કિનારે પગ મૂક્યો અને ફિરંગીઓ દરિયા કિનારે પગ મૂક્યો, કેરાળાના પાદરમાં ધીરા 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 ડગલા દેતી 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 કોળીની દીકરી પાણી ભરીને હાલી જાય છે. અને ફિરંગીએ નજર ફેરવી ભાઈ, અને બાવડું ચાલ્યું દીકરીનું, પણ ત્યાં તો અંગ રૂવા અવળા થયા અને વ્યાપી જ્વાળા વાય. સમાચાર મોકલ્યા, તેથી ટેલિફોન તો હતા નહીં, સમાચાર મોકલ્યા કેરાળાની આગળ પિથલપર ગામ, નાનુડા નામનો કોળીનો દીકરો કે નાનપણમાં મારીને તારી હગાઈ થઈ ગઈ છે અને દરિયાના કિનારે ફિરંગીઓએ પગ દીધા છે અને મારું બાવડું ચાલ્યું છે, હવે પરણવા આવ્યું તો હારે જમૈયોને તરવાર લઈને આવજે, કાં તો બંગડિયું ફેળો લેતો આવજે. આ સમાચાર જ્યાં નાનુડાને મળ્યા ને પિથલપરમાં, ત્યાં તો મૂછની માથે હાથ મૂક્યો, પરણવા પછી આવું, પેલા તરવારના ઝાટકે માથું ઉતારું ફિરંગીનું તો જ જાન જોડું, બાકી બંગડી પહેરીને જગતમાં જીવું, બાકી હું નાનુડો ન કહેવાઉં. અને દરિયા કિનારે તેથી એક પોતાની આબરૂ માટે, ઇજ્જત માટે, પોતાના સમાન માટે, I never compromise my self respect, એના માટે થઈ અને દરિયાના કાંઠે કોક દીક જાગ્યો. એ પિથલપરના પાદરમાંથી નાનુડો નીકળ્યો અને હાંઠિયાના ત્રીજા પહાડા જેવી તરવાર એ ફિરંગીને હોહરવી કાઢી અને પછી જાન જોડી કે હવે પણવા આવું ઈ ભૂમિમાં, ઈ ગુજરાતની હરવી ભૂમિમાં હું તમે જન્મ્યા છીએ. આ માઈક આંગલો પડકારો ન હોય સાહેબ, એ વાતો કરવા મળ્યા છે. આ માઈક આંગલા ગીત ન ગવાય. હા, નકલા ચીલામ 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 કરે રામ થોડો મળે. તમને એનો દાખલો આપી દઉં, આ વધારે નથી બોલતો, ભાનમાં બોલું છું. આ જાંગુ કાપી અને સીબી રાજાએ જેથી ખવારી દીધી ને તઈ ભગવાન મળ્યો છે. અને ફરી સભામાં, ફરી બજારમાં જેથી હરિચંદ્ર રાજા જેવા વેચાવાની તૈયારી લઈને ઉતર્યા ને રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય એનું વચન અને જાય, તેદી રામ આવ્યો છે. અને એથી આગળ ભગીરથ રાજા એતણ કડકો આડરો તીર ગંગા તટ જાય, પછી માનવીયા કુળની માઈ ભૂતનો હરજે ભગીરથી આવા તપ કર્યા ને તઈ રામ આવ્યો છે. નકરી કરતાળું વગાડે ભગવાન નો આવે, એમાં તમારું હાડ હોમી દેવાની તૈયારી હોય તો રામ આવે. ત્યારે મને યાદ આવે. હા ડાયરો, હા. હક નાખતા હાલિયા સોના લડવા મેદાન, માથે માંડિયા પલાણ ઘોડા ઘોડા ગામ હાડ લગાડી તાળિયું ભોલે મંડાણી તાળિયું શિવ ધુડિયા ડમરી રાણ કામલો મેદાન. હા લલિતાબેન, હક નાખતા હાલિયા સુરા લડવા મેદાન, માથે માંડિયા પલાણ ઘોડા ઘોડા ગામ હાડ તગાળી તાળિયું બોલે મંડાણી તાળિયું શિવ ધૂડિયા નમરી જાણ મામલો મેદાન, જાણ મામલો મેદાન, જાણ મામલો મેદાન. આઈ ગાજતા નાબલા નોન હાવળું હુકવા લાગી હાથીડા હુકલા દાણા ગગને ગુજાર પાકોટા પાકોટા દેતા ભલ કારા હલ કારા મારુવા મારવા તાણી લાગી લીલી લાર, મારવા તાણી લાગી લીલી લાર, મારવા તાણી લાગી લીલી લાર. આઈ ભુજાણી ભવાની દેવી રણ મેરા ગાવી પીતી નિસિરી ફરખંડા દેવી કારવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા ધોવળા દેતા કાળે કાળે હમ હમ મંડાણા કરાળ, હમ હમ મંડાણા કરાળ. બલ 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 કારા આવજો ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાને મોત હેમાળ ભણતી શિવ હાલિયો ધીંગાણું જોવા આજો કહે આજ રણ રચાડો સંગ્રામ, આજ રણ રચાડો સંગ્રામ. બાઈ આવીએ સંગઠન બણા તારવા તારણા બણો નામરા ભમણ અલિયા મધારણી નૂર તારણી ધારે મૈયા સુધારણી ભવે સરા હિંગળ આજ આજ માતા હાજરા હજૂર, આજ માતા હાજરા હજૂર.